તેમના ચહેરા પર, તેમની ભાષામાં, તેમની પ્રસ્તુતિમાં, તેમની અભિવ્યક્તિમાં એ સમૃદ્ધ વિચાર હંમેશા આપણને દેખાતા આવ્યા છે. અનેક એવોર્ડ્સ એમને પ્રાપ્ત થયા છે. બીબીએ, એમબીએનો અભ્યાસ એમણે કર્યો. Of the year two zero two zero રંગ ચેનલમાં તેમને પ્રાપ્ત થયો હતો. અનેક એવોર્ડ્સ છે મારી પાસે, પણ ટૂંકમાં જરા ઝડપી બોલું તો અંજુ નરસિંહ નવોદિત સાહિત્ય સન્માન, world record India holder, international world record holder, Gujarat સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર ત્રેવીસ અને સૌથી વધુ એક લાખની ધનરાશિ ધરાવતો રાજ્ય કક્ષાનો પુરસ્કાર અંકિતાબેનને મળ્યો છે. લેખક અને ઓથર સ્વરૂપે બસો પચાસથી વધુ સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન થયું છે. આ ગુજરાત રાજ્યમાં અનેક શહેરોમાં એમના વિચારો રજૂ કરે છે, પણ તલવાર ઉપાડીને નહીં. સ્ત્રી સશક્તિકરણની વાત કરે છે, પણ નમ્રતા સાથે કરે છે, સંસ્કારની સાથે કરે છે. હવે તમે અને અંકિતાબેન, thank you so much.
નમસ્કાર. આપ સૌના હૃદયમાં બિરાજમાન પ્રભુ શ્રી રામ અને મા ભગવતીના દર્શન જે મને થાય છે એમને મારા વંદન. આજનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ. સવારથી તમે સાંજ સુધીમાં, અત્યાર સુધીમાં ઘણી વખત સાંભળ્યો છે, પણ એ સિવાય આ વર્ષ એટલે લીપ વર્ષ છે અને ત્રણસો ને પાસઠ ના બદલે આ વર્ષના ત્રણસો ને છાસઠ દિવસો છે. અને ત્રણસો ને છાસઠ દિવસ પૈકીનો આજનો દિવસ એટલે કે બસો ને બીજો દિવસ, બસો ને બે નંબરનો દિવસ. અને સંજ્ઞા બસો ને બે નંબરની સંજ્ઞા એવું સૂચવે છે કે જ્યારે આસપાસ નેગેટિવિટી હોય, આસપાસ અંધારું હોય અને તમે તમારું પોઝિટિવ માઇન્ડસેટની સાથે તમે એને ચીરીને બહાર આવો છો, એને બસો ને બે નંબરની સંજ્ઞા છે એ આવું સૂચવે છે. જોગાનો જોગ આજનો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમાનો દિવસ. અને ગુ અને રૂ સંસ્કૃત શબ્દ પ્રમાણે જો આપણે અલગ અલગ કરીએ તો એનો શબ્દનો મતલબ પણ એવો કંઈક થાય કે અંધારામાંથી મને જે અંજવાળા તરફ લઈ જાય છે એવા વ્યક્તિઓની જે આપણી ઉપર કૃપા રહી છે, એવા વ્યક્તિઓની આપણે જે ઋણ રહ્યો છે એને ચૂકવવાનો આજનો દિવસ. આ બસો બે અને ગુરુ પૂર્ણિમા સાથે આવવું એ પણ કદાચ આજે સંયોગ હશે, પણ એથી વિશેષ મારે વાત એ કરવી છે કે આજનો દિવસ એટલે આપણે અષાઢી પૂનમ, મહર્ષિ વેદવ્યાસનો જન્મદિવસ, અલગ અલગ આપણે ઘણા બધા શબ્દોથી આજના દિવસને વર્ણવી શકાય. સૌથી મહત્વની વાત તો એ છે કે કદાચ બની શકે કે આપણા જાણની અંદર છે કે મહર્ષિ વેદવ્યાસનો જન્મ કેવી રીતે થયો અને શા માટે આજના દિવસે એમનો જન્મદિવસ આજના દિવસે આપણે ગુરુ પૂર્ણિમા તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. કદાચ આ વાત અમારી જેવડી અથવા તો અમારાથી નાની જે જનરેશન છે એમને આની અંદર બિલકુલ ઇન્ટરેસ્ટ નથી. ઓકે, આજે ગુરુ પૂનમ છે, પપ્પા મમ્મી પગે લાગવાનો દિવસ છે, મારા ટીચરો જે છે એને પગે લાગવાનો દિવસ છે, લાગ્યું, thank you કહ્યું અને નીકળી ગયા.
પણ એક બહુ નાનકડી એવી વાત છે કે વર્ષો અગાઉની વાત છે, હસ્તિનાપુરની અંદર એક દંપતી રહે અને એ વિડીયો ગઈકાલે જ આજે જ સવારમાં મેં મારી દીકરીઓને સમજાવવા માટે મેં મારા ફેસબુક પર મૂક્યો છે. ઘણા લોકોએ છ્યાસી હજારથી વધારે લોકોએ જોયો છે, એટલા માટે કે ક્યાં એનો જન્મદિવસ આપણે શા માટે ઉજવીએ છીએ અને મહર્ષિ વેદવ્યાસનો જન્મ કેવી રીતે થયો એનાથી પણ આપણને મળે, કારણ કે વિશ્વગુરુ કહેવાય છે, કૃષ્ણ વંદે જગતગુરુ છે. એમ જેમ આપણને એને જ્ઞાન આપ્યું છે, ભાથું આપ્યું છે, જેમ આપણને વેદોની રચના આપણને આપી છે, એ દરેક એનો જે શ્રેય છે મહર્ષિ વેદવ્યાસને જાય છે. હસ્તિનાપુરની અંદર એક દંપતી રહે, માછીમારીનું કામ કરે. બને એવું કે એના સંતાનની અંદર દીકરો કે દીકરી હોય ને, એક વખત એ જે દંપતીમાંથી જે પુરુષ છે એ માછલી પકડવા માટે જાય છે, મોટી માછલી મળે છે, ઘરે આવે છે, એમના પત્નીને કહે છે કે હવે બે ત્રણ દિવસ માટે આપણે માછલી પકડવા નહીં જવું પડે, કારણ કે અત્યારે હું મોટી માછલી પકડીને લાવ્યો છું. એ માછલીને કાપે છે, અંદરથી ખબર નહીં ભગવાનનું કરવાનું હશે, અને એક અદ્ભુત સંયોગ રચાય છે કે અંદરથી એક મત્સ્ય કન્યા, અંદરથી એક દીકરી, એક લક્ષ્મી સ્વરૂપા દેખાય છે. એમના પત્ની અને પોતે નક્કી કરે છે કે આ દીકરીનું હવે શું કરવું. એમના પત્ની કહે છે કે આપણે સંતાનમાં આમ પણ દીકરો કે દીકરી છે નહીં, તો સંતાન તરીકે આપણે આવો એને ઉછેરીએ અને એને આપણે એક નવજીવન આપીએ અને આપણે એક મા બાપ તરીકે એનો ઉછેર કરીએ. બંને નક્કી કરે છે, દીકરીનું નામ સત્યવતી રાખવામાં આવે છે. મત્સ્યકન્યા હતી, મછલીના પેટની અંદરથી જેનો ઉદ્ભવ થયો હતો, એની આસપાસ એના ચહેરામાંથી, એના શરીરમાંથી સખત માછલીની દુર્ગંધ આવે કે જેના લીધે એના કોઈ પણ એના મિત્રો ન થાય, કોઈ પણ વ્યક્તિ એની સાથે વાતચીત કરતા દૂર દૂર રહે. અને ત્યારે મા બાપને ચિંતા થઈ હતી કે મારી આ સત્યવતીનો જન્મ તો થયો, સોળ સરસ મજાના એના સંસ્કાર મેં રોપ્યા છે, એથી વિશેષ કે એને ખૂબ સુંદર મજાનું મેં જ્ઞાન પીરસ્યું છે, બધી વાતમાં પૂરી છે, પણ આ એક એની શરીરની અંદરથી આવતી દુર્ગંધના કારણે ભવિષ્યમાં એનું કોઈ ભવિષ્ય નથી, એ કોઈની સાથે લગ્ન નહીં કરી શકે, એનું એનું કોઈ એક વંશજ નહીં બને. આ સરસ મજાનું આપણે દેવીના અવતાર સ્વરૂપે આપણે દીકરીનો ઉછેર તો કરીએ છીએ, પણ એવા જ સમયગાળાની અંદર એક વખત એ જે દંપતીમાંથી જે પુરુષ હતા, એમના પિતા હતા, એમને બહાર જવાનું થયું અને ત્યારે દીકરી સત્યવતીને એવું કહે છે કે બેટા, જ્યારે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે છે અને કોઈ વ્યક્તિ એવું કહે કે મારે નદી પાર કરવી છે, તો તમારે એની જવાબદારી હું તમારી ઉપર સોંપતો જાઉં છું અને તમારે એની ઉપર બેસાડવાના નાવની અંદર અને તમારે એને એક કાંઠાથી બીજા કાંઠા ઉપર લઈ જવાના. બને છે એવું કે એવા જ સમયની અંદર એક પ્રખર જ્ઞાની, એક ઋષિ, એક સંત આવે છે અને એ દીકરીને કહે છે કે મારે પહેલા કાંઠે જવું છે. સત્યવતી છે એમને ખૂબ આદરની સાથે એની નાવડીની અંદર બેસાડે છે, લઈ જાય છે. એ દીકરી એટલી બધી આચરણની અંદર શુદ્ધ હતી, એટલી બધી પવિત્ર હતી અને ચહેરાની એની જે સુંદરતા હતી એ પણ ખૂબ સરસ હતી કે જેના લીધે ઋષિ એવું કહે છે કે મારે હે દીકરી, તમારાથી હું મોહિત થયો છું અને તમારી સાથે મારે છુપા લગ્ન કરવા છે.
દીકરી થોડી વાર આનાકાની કરે છે કે આ યોગ્ય નથી, મારા પિતાજી કદાચ જોઈ જાય તો એને મારે શું જવાબ આપવો. ઋષિ હતા એ પરમ જ્ઞાની, પરમ તેજસ્વી હતા, અને એ થોડી વાર અંધારપટ છવાઈ જાય છે આ જગત ઉપર, એ જે નાવ હતો એની આસપાસ. અને એવું કહે છે કે આજથી હું તમને આશીર્વાદ આપું છું કે તમારા શરીરમાંથી જે આવતી દુર્ગંધ છે એ આજથી દુર્ગંધ તમારી એ કસ્તુરીની સુગંધની અંદર પરિણમશે અને હું તમારી સાથે લગ્ન કરવા માટે ઉત્સુક છું. એ દીકરીના ચહેરાની અંદરથી જે સુગંધ, જે ખરાબ વાસ આવતી હતી એ દૂર થાય છે, કસ્તુરીની સુગંધ એના શરીરમાંથી ભભૂકે છે. અને ત્યારે એ સત્યવતી છે એ પણ ઋષિની સાથે લગ્ન કરવા માટે તત્પર થાય છે. એમના ઘડિયા લગ્ન લેવાય છે અને ઘડીકની અંદર એક દીકરાનો જન્મ આવે છે. અને ત્યારે એ ઋષિ એવું કહે છે કે તમે દીકરાના જન્મને આપ્યા પછી, માતા બન્યા પછી પણ તમે આજીવન કુંવારિકા રહેશો. અને એ જે દીકરાનો જન્મ થયો હતો એ થોડો થોડો મોટો થયો, એને સરસ મજાનું એક વાતાવરણ મળ્યું, એને એક માતૃત્વ તરીકેનો સરસ મજાનો ભાવ મળ્યો અને પ્રખર જ્ઞાની અને પ્રખર વિદ્વાન થયા. અને એને આજે આપણે મહાભારતના રચયિતા કહીએ. એકસો આઠ વેદ હોય, પુરાણ હોય, ઉપનિષદ હોય, જેના પણ તમે કહો કે રચની રચયિતા કહેવાય એ બીજું કોઈ નહીં પણ એ આજનો જેનો જન્મદિવસ છે એ મહર્ષિ વેદવ્યાસ, કે જેના લીધે આજના દિવસને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવીએ છીએ. અને બીજું મારે એ કહેવું છે કે દુનિયાની કોઈ પણ વ્યક્તિ હશે એના જીવનની અંદર ચાર ગુરુ હોય, અને સંયોગ તો જોવો એ ચારે ચારનો પહેલો અક્ષરમાં આવે છે. સૌથી પહેલા ગુરુ અહીંયા જેની આપણે આજ પૂજા કરવાની છે, માવતર. એમ કહેવાય કે તમને રડતા પણ ન જોઈ શકે અને તમારે વધારે પડતા તમને હસતાય ન જોઈ શકે. તમને વધારે હસતા હોય ને તોય તમારી પાછળનું દુઃખ છે ને એ માવતર જાણી જાય. સૌથી પહેલા આપણા જીવનના ગુરુ એટલે માવતર, એના પછીના બીજા ગુરુ એટલે માસ્તર, કે જેણે માના સ્તર ઉપર જઈને આપણને હાથ પકડી પકડીને કલમનો ક ઘૂંટાવ્યો છે, ચરિત્રનો સ ઘૂંટાવ્યો છે, અને આજે સમાજની વચ્ચે આપણે ભભૂકી શકીએ છીએ. આપણા જે તેજ છે, જે આપણી અંદરની ઓરા છે એ સમાજને આપી શકીએ છીએ. ત્રીજા આપણા ગુરુ છે એ કૃષ્ણમ વંદે જગતગુરુ એટલે કે માધવ, કે જેણે સાતસો શ્લોકની અંદર ભાંગી ગયેલો, હારી ગયેલો, થાકી ગયેલો અર્જુનને કીધું તું ઊભો થા, સત્ય માટે, ધર્મ માટે તારે લડવું પડશે. આ ત્રીજા ગુરુ એટલે માધવ. અને ચોથા ગુરુ એટલે માણસ પોતે, પોતાના અનુભવમાંથી, પોતાને વાગેલી ઠોકરોમાંથી જે જ્ઞાન મળે છે એ જ્ઞાન દુનિયાનું ક્યારેય કોઈ પણ વ્યક્તિને યુનિવર્સિટીમાંથી મળતું નથી. તમારા મારા જીવનની અંદર આ ચાર ગુરુ જો હોય તો આજે આવો એને ઉપકાર એને જે આપણી ઉપર કર્યા છે એને ક્ષણ બે ક્ષણ માટે જ્યારે આપણને સમય મળ્યો છે અને આપણે સામૂહિક આ સરદાર પટેલના આંગણાની અંદર ભેગા થયા છીએ ત્યારે આવો આપણે એને વિશેષ રીતે ઉજવવો છે. પરંતુ એ પહેલા મારે તમને કહેવું છે કે આ ચારે ચારનો શરૂઆતનો પહેલો અક્ષર એટલે કે માં. અને વિશેષ અને આજનો દિવસનો, એટલે આજનો દિવસ એમ કહેવાય કે ગુરુ પૂર્ણિમા.
શરૂઆત છે એ પણ માથી થાય છે અને અંત એટલે તમારો દેહ ઢળે એ પણ ઝીલવા માટે ધરતી માં તત્પર રહે છે, એ પણ છેલ્લે માં છે. એટલે માં વિનાનું તમારું અસ્તિત્વ દુનિયામાં ક્યારે હોય જ ન શકે. અને દુનિયાનું, જગતનું અસ્તિત્વ બે શક્તિઓથી ટક્યું છે, એક માં ભગવતી અને એક આપણને જન્મ દેનારી માં. ત્યારે આવો ઝવેરચંદ મેઘાણીના શબ્દોથી લખેલી એક નાનકડી દોઢેક મિનિટની રચના છે, હું કહીશ કે અહીંયાથી આપણી વચ્ચે છે એ પ્રસ્તુત કરે. અને આજના દિવસે
જનની જણ તો ત્રણ જણજે, ભગત દાતા કા સૂર, નહીતર રહેજે માતું વાંજણી, તારું મત રે ગુમાવીશ નૂર, તારું મત રે ગુમાવીશ નૂર.
કહીએ
ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ આજ લાગ્યો કસુંબીનો રંગ. મારી જનનીના, મારી જનનીના.
આભાર. આ દુનિયાદારી શીખ્યા છીએ એ માને આજે કેમ ભૂલાય? અને ગુરુ પૂર્ણિમા આવતી હોય તોય ભલે, અને ગુરુ જ્યારે ચાર આવતા હોય એની અંદરનો પહેલો અક્ષર આવતો હોય તોય ભલે, પણ અહીંયા માવતર પૂજા એ છ અક્ષરી શબ્દને આજે આપણે સાર્થક કરવો છે. અને માવતર પૂજા એટલે છ અક્ષરનો શબ્દ, એમાં પહેલો શબ્દ એટલે કે માં. માં એનો શબ્દ કંઈક એવો થાય કે તમને માનભેર આજીવન માણસ બનતા શીખવે છે, એ આપણા માવતર. બીજો અક્ષર એટલે કે વ. બીજો અક્ષર એટલે કે વ, વફાદારી, નીતિમત્તા અને પ્રામાણિકતા જે શીખવે છે એ આપણા માવતર. ત્રીજો અક્ષર એટલે કે ત, જીવનની અંદર તમને સંઘર્ષ કરતા શીખવે છે એ આપણા માવતર. ચોથો અક્ષર એટલે કે ર, આંખમાં આંસુ તમારા હોય પરંતુ હૃદય કોઈનું બીજાનું પીડાતું હોય એ આપણા માવતર. એના પછીનો પાંચમો અક્ષર એટલે કે પુ, પુરુષાર્થ કરતા તમને શીખવે છે અને પર સેવા માટે તમને પરસેવો પાડતા શીખવે છે એ આપણા માવતર. એક પણ માવતર એવા નહીં બેઠા હોય કે બેટા સવારથી સાંજ સુધીમાં કોણ મહેનત કરે, લે તું જંગલી રમી રમને, પેલી ગેમ કેટલી અઢળક આવી છે કે એની અંદરથી આપણને પૈસા મળવા પાત્ર છે, પણ નહીં, સવારથી બેટા સાંજ સુધી હું એટલા માટે જાઉં છું કે તારી સામે હું પુરુષાર્થ કોને કહેવાય ને એ સામે આપી શકું. અને એના પછીનો અક્ષર છઠ્ઠો એટલે ઝા. ઝા શબ્દનો એવો કંઈક અર્થ થાય કે જે આંગણેથી, જે દ્વારેથી તમને કદી ઝાકારો નથી મળતો.
સંતાન આ છોરું છે એ કદાચ કછોરું થાય, પણ માવતર છે એ જિંદગીમાં ક્યારેય પણ ક માવતર ન થાય. આવા માવતરોની આપણે અહીંયા પૂજા કરવા માટે, એમને વંદના કરવા માટે, એમણે આપણા જીવનની અંદર કરેલા ઉપકારના ઋણને ક્ષણ બે ક્ષણ માટે ચૂકવવા માટે ભેગા થયા છીએ. ત્યારે સૌથી પહેલી વાત કે જ્યારે મને મોમેન્ટો આપવામાં આવ્યો ત્યારે સૌથી મહત્વની વાત તો એની અંદર પ્રભુ શ્રી રામનું આખું ચરિત્ર છે જ, પણ જ્યારે સનાતન ધર્મના પ્રભુ શ્રી રામની વાત કરવી હોય કે ઋણ કોને કહેવાય? સમાજનું ઋણ છે, મા બાપનું ઋણ છે, ભાઈ બહેનનું ઋણ છે, સાસરિયાની અંદર છો તો એ દરેક મા બાપ આપણી સાથે છે એનું ઋણ છે. કદાચ તમારે આ જન્મમાંથી છૂટવું હોય ને તો અસંખ્ય લોકોનું તમારી ઉપર ઋણ છે, એને ચૂકવવું પડે. રામાયણનો ખૂબ મજાનો પ્રસંગ છે કે રામચંદ્ર ભગવાનને પ્રભુ શ્રી સીતાજી અને સાથે જંગલની અંદર હતા, અને એ જંગલની માલિકા જ્યારે પ્રભુ સીતાજીને તરસ લાગે છે અને એ તરસ વખતે લક્ષ્મણ અને પ્રભુ શ્રી રામ શોધે છે આસપાસમાં ક્યાંય પાણી છે, પણ પાણી ક્યાંય મળતું નથી. એટલે દૂર બેઠેલો ટહુકતો મોરલો એવું કહે છે કે પ્રભુ આપની આજ્ઞા હોય તો મને તમે પરવાનગી આપો, હું તમને સરોવર સુધી પહોંચાડી શકું છું એમ છું. ત્યારે પ્રભુ શ્રી રામ કહે છે કે જેવી તારી ઈચ્છા મોર. મોર આગળ આગળ ઉડતો જાય, એક એક પીછું ખેડતો જાય, અને પાછળથી પ્રભુ શ્રી રામ, માતા સીતાજી અને લક્ષ્મણજી સાથે સાથે જાય. બને છે એવું કે સરોવરનો કાંઠો આવે છે ત્યાં સુધીમાં મોરના દરેક પીછા છે એ ખરી જાય છે, અને મોરના પીછા ખરે એટલે તમે સમજી શકો કે એની અંતિમ અવસ્થાએ મોર પહોંચી જાય. મોર એની એના મૃત્યુના છેલ્લી અવસ્થાએ પહોંચી ગયો હોય ત્યારે પ્રભુ શ્રી રામ એના ખોળામાં લે છે અને પ્રભુ શ્રી રામ એને મોરની સાથે સંવાદ કરતા કહે છે કે મોર, તે એક ગ્લાસ પાણી માટે તારું જીવન છે એને કુરબાન કરી દીધું. ત્યારે મોર એવું કહે છે કે કદાચ આખી જિંદગી હું તમારા કામ ન લાગ્યો, પણ મારા માટે ત્યારે ગર્વની વાત કહેવાશે કે મારા અંતિમ સમયની અંદર, અંતિમ ક્ષણની અંદર હું માતા સીતાજીને એક પાણીનો ગ્લાસ તો પાઈ શક્યો. અને ત્યારે પ્રભુ શ્રી રામ એવું કહે છે કે મોર, હવે તારું જીવન નથી, આ અંતિમ ક્ષણ છે, જ્યાં તને મોક્ષ તો મળશે, પણ આજથી તને તારો જે ઉપકાર છે એ મારે ક્યાંક ને ક્યાંક તો ચૂકવવો પડશે. હું તને વચન આપું છું કે તારો ઉપકાર હું કોઈ પણ જન્મની અંદર ચૂકવીશ. અને એ પછી આપ જાણો છો કે લંકા દહનની અંદર રાવણ દહન થયું, લંકાની જે પણ પરિસ્થિતિ જે એના ભાગ્ય પ્રમાણે થવાની હતી એ થઈ. સીતાજી ફરી પાછા અયોધ્યાની અંદર આવ્યા, અગિયાર હજાર વર્ષ રામ રાજ્ય ભોગવ્યું. અને એ પછી જ્યારે બીજા અવતારની અંદર એટલે શ્રી રામ પ્રભુ કૃષ્ણ અવતારની અંદર આવે છે ત્યારે સૌથી પહેલા અંગની અંદર સર્વોચ્ચ સ્થાન છે અહીંયા માથા ઉપર મોર પીછને આપે છે. એનું કારણ એ હતું કે ગત જન્મની અંદર એક ગ્લાસ પાણીનું ઋણ છે એ મોરનું એના ઉપર રહી ગયું હતું, એટલે આ જન્મની અંદર આજીવન મોરપીંછ માથે રાખીને એનું ઋણ ચૂકવું. સાહેબ, ભગવાન જેવા ભગવાન છે એ પણ નાનકડા ગ્લાસનું ઋણ ચૂકવવા માટે એને જન્મ લેવો પડતો હોય તો તમે ને હું સાધારણ મનુષ્ય છીએ, અને આ માનવ દેહ જો આપણને મળ્યો છે તો એનું કારણ આપણા મા બાપ છે.
અને એવા મા બાપની માતૃવંદના માટે, પિતૃવંદના માટે અને માવતર પૂજા માટે તમે અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે મારે સૌથી મહત્વની વાત એ કરવી છે કે ઘણી વખત એમ થાય કે સુખદેવભાઈ ધામેલિયા ત્યાં હમણાં હતા શાનભાઈ, કે એવા ડાયરાઓ થતા હોય અને હજારો પબ્લિક, હજારો આપણા સેવાના જે વ્યક્તિઓ સમાજને કામ લાગતા હોય એ વ્યક્તિ દૂર દૂરથી આવે તો એમાં નવાઈ નથી. પણ ઘણી વખત આપણે આપણા ઘરનાનું ન માનતા હોય અને તમે અહીંયા અમારી વાતો સાંભળવા માટે ઉપસ્થિત થયા છો ત્યારે ખરેખર તમારી હાજરીને હું બિરદાવું છું. અહીંયા જેટલા પણ મા બાપ બેઠા છે દરેક વ્યક્તિનો હાથ ઉપર લઈ જાય, એનો જમણો હાથ ઉપર લઈ જાય. જેટલા પણ મા બાપ બેઠા છે પાછળ એ કોઈના મમ્મી પપ્પા તો છો ને? હા, હાથ લઈ જાઓ ઉપર. હા, એ તો કહું છું, એ સંતાનો બેઠા છે. મને એવું થયું હતું કે અહીંથી શરૂઆત કરું છેક સુધી, પણ મને એવું લાગ્યું કે સાત આઠ તો એમાં ને એમાં વાગી જાય, એટલે આ સામૂહિક અભિવાદન છે. હે મા બાપ, હે માવતર, તમે છો તો અમે છીએ, તમે છો જેના લીધે આજે અમે ઉજળા છીએ. પણ મારે એ વાત કરવી છે કે તમે ને હું અહીંયા ક્ષણ બે ક્ષણ માટે માવતર પૂજા કરીએ, ઇમોશનલી બોન્ડિંગ કરીએ આપણે. આજે મારે વાતની અંદર કદાચ એક વાત પણ એવી નહીં હોય કે જે વ્યર્થહીન હશે. અમુક વાતની અંદર હસવું બિલકુલ નહીં આવે, કારણ કે હાસ્ય મારો વિષય નથી, પણ હસી નાખવા જેવી પણ એક પણ વાત અહીંયાથી નહીં થાય. એટલે જેટલો પણ મારે તમારા મંચ ઉપરથી સમય લેવો છે એ સમયના સદુપયોગની સાથે એ ક્ષણે ક્ષણની અંદર માવતર પૂજાને, આ શબ્દને વધુ ન્યાય મળે એવી વાતો કરવી છે. પણ મારે તમને એ કહેવું છે, કદાચ આ ઇમોશનલ બોન્ડિંગ બંધાયું, વર્ષોથી તમે ક્યારે નીચે નથી બેઠા, તમને બેસાડ્યા, આ વિચારને તો વંદન છે જ. વર્ષોથી તમે છેલ્લી વખત ક્યારે મમ્મી પપ્પાની આરતી ઉતારી હતી નથી ખબર. આજે તમે ઉતારી, આજે બાને એવું લાગ્યું હશે કે હવે ભગવાન અત્યારે લેવા આવે અને અત્યારે જવાનું થાય તો વાંધો નથી, મને સ્વર્ગ દેખાઈ ગયું. કેમ કે માવતર એવું ઈચ્છે છે ને કે તમારે એને પૈસાની હારે કાંઈ લેવા દેવા નથી, એને તમારો પ્રેમ જોઈએ છે, તમારી સંપત્તિની હારે કાંઈ લેવા દેવા નથી, એને સમય તમારો જોઈએ છે. પણ એવા માવતર આજે અહીંયા બેઠા છે, એની આપણે આરતી ઉતારી, એને આપણે કદાચ મિષ્ટાન ભોજન જમાડ્યા, એની ઉપર આપણે ફૂલ નાખ્યા, એની ઉપર આપણે કંકુમ ચંદનનું એને અક્ષતનું આપણે આજે તિલક કર્યું. પણ ખરા અર્થની અંદર માવતર પૂજા જો તમારે કરવી હોય તો તમારે કેવા બનવું પડે. અમુક ઘણી વખત તમે જોયું, તમારે રાજસૂય યજ્ઞ કરવો હોય કે તમારે લક્ષ્મીનારાયણની પૂજા કરવી હોય, તમારે સત્યનારાયણની કથા કરવી હોય, તો એની એક લાયકાત હોય કે તમારે દંપતીમાં હોવું જોઈએ. ઘણી એવી પૂજા હોય કે જેના માટે તમારી લાયકાત હોવી જરૂરી છે. તમારે રાજસૂય જે સમયની અંદર મહાભારત કાળની અંદર રાજસૂય યજ્ઞ કરવો હોય તો એની અંદર એક લાયકાત હતી, તમારી પાસે આટલી સંપત્તિ તો હોવી જ જોઈએ, તમારી પાસે આટલી વિધવતા તો હોવી જ જોઈએ. યુપીએસસી જીપીએસસી તમારે પાસ કરવી હોય તો એની અંદર એક લાયકાત આવે. તો માવતર પૂજા કરવી હોય તો તમારી લાયકાત કેવી હોવી જોઈએ એ વાત એ વાત ઉપર મારે વિશેષ ધ્યાન રાખવું છે. ત્યારે.